જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે કાંઈ મારે વાત તમને કરવી છે એ કોઈ ઇતિહાસમાં લખેલી નથી, પણ વાત તમે સાંભળશો તો કદાચ મારા અંદાજે તમને મોજ આવશે. વાત ઘણી એ લાંબી છે, કદાચ 3થી 4 ભાગલા કરવા પડશે, અવડી વાત લાંબી છે અને જૂની ઇતિહાસી વાત છે, પણ કોઈ કોઈ પુસ્તકોમાં મેં આજ સુધી જોઈ નથી. જે આપણા પૂર્વજો જે વાત કરતા એ જે આ ખોપડીમાં હમાઈ રહેલી છે ને એ હું તમારી સમક્ષ વાત કરું છું. કહેવત છે સાહેબ, સોંપડીમાં વાત વાંચીને વાત કરીએ તો આજુબાજુવાળા સાંભળે અને ખોપડીથી વાત કરીએ તો દુનિયા સાંભળે. સાહેબ, જે પૂર્વજોએ કીધેલી છે ને એ વાત હું તમને કરવા માંગુ છું. સાહેબ, ભૂતકાળમાં એક સંદનપુર નામનું નગર હતું. ચંદનપુર નામનું જે નગર હતું એના અંદર ચંદન નામના રાજા રાજ કરતા. ઘણા રાજ્ય એવા હોય છે કે નગર ઉપર રાજાના નામ હોય છે. પોતાનું નગર હોય ને નગર ઉપર એના નામ હોય છે. તો આજે સંદનપુર નામનું નગર અને રાજા સંદન રાજ કરતા. રાજ બહુ કમ્પ્લીટ હાલતું અને રાજા પણ બહુ નીતિવાન હતા. બહુ આમ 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 અત્યારની ભાષામાં રેગ્યુલર, જૂની ભાષામાં બહુ સારું એમ, બહુ રેડી આમ જૂની ભાષામાં, અત્યારે આમ આમ રેગ્યુલર અત્યારની ભાષામાં એમ રાજ એમ કે કમ્પ્લીટ હાલતું. સમય સમય આમ જાય છે, રાજ શાંતિથી હાલે છે. સંદન રાજા પ્રજાની દેખરેખમાં કાંઈ ઘટવા દેતા નથી. આમ જે એના રાજ્યની અંદર એની જે પ્રજા હતી એની તકલીફમાં તરત આમ એને અમલ થઈ જતો. આવા નીતિવાન રાજા હતા સાહેબ. હવે એને ક્યાં એમ માનો કે એ જે રાજાના પત્નીનું નામ મિલાગરી હતું અને પોતાને બે બાળક, બે દીકરા હતા. મોટાનું નામ સાયર અને નાનાનું નામ નીર. આ બે રાજકુમાર હતા. હવે આમ સમય ગયો, એક દિવસની આમ રાત્રિની અંદર રાજા સંદન હાજનો સમય રાજકાજનું કામ પતાવી જમી કારવી અને પોતાના આરામ ગૃહમાં એટલે કે પોતાની પલંગે હુતા છે. રાત્રિનો સમય, કદાચ રાત્રિનું કહેવત છે એવી ચાર ભાગ લાવે, ચાર પોર આવે રાતના. પહેલે પોરે અપાહી, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે ટસગર અને ચોથા પોરે યોગી.
આમ રાતના ચાર ભાગ આવે છે. હવે એમાં કદાચ એક પોર વિયો ગયો હશે ને બીજો પોર કદાચ શરૂ હશે અથવા પૂરો થવાનો સમય હશે, જેને ભાંગતી રાત કહેવાય. એમ ગળતી રાતની અંદર રાજા આમ હુતા છે, ખસખસાટ નીંદરમાં હુતા, અને એના અંદર એને કોઈ એવો આભાસ થયો, જેને સપનું કહેવાય કે જે કયો એવો આભાસ થયો. અને આભાસની અંદર દરવાજો ખુલ્યો, દરવાજો ખુલ્યો અને કાળી હેમાળ જેવી અસ્ત્રી અંદર દાખલ થઈ પોતાના રૂમની અંદર. રાજા સંદનને જગાડ્યા. એના આભાસ, સપના રૂપી આભાસમાં રાજા સંદને આમ જોયું તો કોઈ કાળી વળા જેવી લાંબી હરખી અસ્ત્રીને જોયા. એટલે એણે આમ હાથ જોડી અને કીધું, કા માતાજી બોલો. એટલે જેમ કાળા વળા જેવી જે સ્ત્રી હતા એ આમ આમ એટલા બધા આમ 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 ક્રોધમાં હતા, પણ ક્રોધ શાંત થઈ ગયો. અને આમ હાથ કરીને કીધું, રાજન તે મને માં કીધી? રાજા સંદન કે તમે મારા માટે તો માં રૂપી જ ગણાવ, બોલો માં. બીજી વાર માં કીધા એટલે કાળા વળા જેવી જે સ્ત્રી હતા ને એની આંખની અંદર આમ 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 જળજળિયા આવી ગયા, રોવાની તૈયારી થઈ ગયું. વાત કરો માં. સંદન કે, એ કે રાજન હું તને વાત કરું, હું કોણ છું તું મને ઓળખે? કે નહીં માં, હું નથી ઓળખતો. એ કે હું તારી કઠણાઈ, જેને તારી મોળી સ્થિતિ કે તારી ખરાબ દિશા કે તારા માટે તકલીફ છે. એટલે રાજા સંદને શું કીધું ખબર? માં હુકમ કરો. એ કે રાજન હુકમ હું કરવો, તારી નબળો સમય, નબળી સ્થિતિ આવવાની છે, પણ તારી જે ન્યાય નીતિ અને તારો જે રખાવટ છે, જે તારી સમજદારી છે, એના ઉપરથી હું તારા ઉપર પ્રસન્ન છું. બાકી જે તારા કિસ્મતની અંદર જે લખાણું છે ને એ તારે ભોગવવું પડશે. હવે તુને એટલી માં કીધી એટલે સહાય આપું. કહેતો હો તો અત્યારે યુવાનીમાં આવું, અને કહેતો હોય તો પાછલા ભાગમાં, એટલે કે તારી જયારે અવસ્થા પાકી જાય ત્યારે આવું. હવે તને મોજ આવે ત્યારે આવું, તું કે ત્યારે આવું, બાકી આવવાની સમય પાકું. તારી કઠણાઈ આવવાની આવવાની ને આવવાની ઈ પાકું. એટલે સંદને બહુ વિચાર કર્યો, શાંતિથી વિચાર કરીને હાથ જોડીને કીધું, માં એક કામ કરો. એ કે હું? એ કે તમે આવવાના છો એ પાકો છે ને? તો કે હા. એ કે તો હવે મને આજનો દી એક દી રાહત આપો, કારણ કે અમે બંને માણસ નક્કી કરી લઈએ તમને ક્યારે આવવા દેવાય.
હા, વિચાર કરજો. ઘણો મરદ માણા હોય, આપણે કહીએ એનું બાયુનું જ હાલે, ત્યાં ભાઈનું તા કાંઈ હાલે, ત્યાં બાયડીનું જ હાલે. ના ના, એવી વસ્તુ નથી. કાયદાસર વ્યવહારિક જે નિર્ણય લેવો એમાં આ બળદગાડું કે રથ કે ખટારો કે ટ્રેક્ટર, બે વ્હીલ હરખા હોય તો જ હાલે. પછી એકને એક વ્હીલને એક વ્હીલ એમ માનો કે ટેમ્પાનું ચડાવી દઈએ, એક ટ્રેક્ટરનું ચડાવી દઈએ તો ખાંગું હાલે? નો હાલે. બે વ્હીલ હરખા હોવા જોઈએ. હવા બેમાં હરખી હોવી જોઈએ. બે વ્હીલ હરખા હોય ને એકમાં હવા ન હોય તો ટ્રેક્ટરને ખટારાને આમ જોટો હાલ્યો જતો હોય, એમાં એકમાં હવા હોય ને એકમાં ન હોય તો ઘુ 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 તરા હું હાલે નો તમને આઈલી તળાજા bhavanagar નો પોગાડે. મારો કહેવાનો અર્થ, બે વ્હીલ હરખા હોવા જોઈએ. ડ્રાઈવર હવા તપાસતો હોય તો બેયમાં તપાસી જો, બરાબર છે ને? એમ રાજાએ નિર્ણય લેવાનો, કારણ કે આ તો સતી નારી હતા. જે પોતે એના પત્ની જે હતા મિલાગરી સતી નારી હતા. એણે નિર્ણય લીધો, હવારે સતીને પૂછું હું કરવું, પછી આગળ નિર્ણય લેવું. આવું માતાને કીધું. એટલે જે કાળા વળા જેવા જે સ્ત્રી હતા એણે કીધું, કાંઈ વાંધો નહીં સંદન, એક દીની તને રાહત. રાજન, હું કાલે આવીશ, વિચારીને મને જવાબ દેજે. કાંઈ વાંધો નહીં. વયા ગયા. સંદનને આ વાત પૂરી થઈ, આભાસમાંથી જગાઈ ગયું, પથારીમાં બેઠા થયા, વિચાર્યું હવે જે હોય તે હવારે વાત. આરામ કરી ગયા. હવારનો પોર થયો, સૂર્યનારાયણ કિરણ કાઢવાની તૈયારી છે. ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા ઉગાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. હા, દુલાભાઈ આ કાગ બોલેલા છે, આ કવિ કાગ બોલેલા છે. અને સૂર્યને કીધું, કશ્યપ રાજાના દીકરા અમારી આબરૂ રાખજે, ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા ઉગાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. એમ સૂર્યનારાયણ ઉગ્યા. પોતે રાજન દાંતણ હાથમાં લઈ દાંતણ કરતા કરતા વિચાર કરે છે. દાંતણ પાણી કરી આમ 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 મહારાણીની હારે બેઠા છે. મહારાણીને બોલાવીને વાત કરી કે દેવી, તો કે હા બોલો રાજન. એ કે આજે એક અગત્યની આમ વાત કરવી છે. દાસ દાસીઓને મોકલી દીધા, ઓરડાની અંદર બેઠા છે. માંડીને વાત કરી, આ રીતે આજ રાતે ઘટના બની છે અને મને આ રીતે પૂછ્યું છે અત્યારે કે ગઢપણમાં. પણ ક્યાં તો મહારાણી આમ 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 શાંત થઈ ગયા, આમ ચક્કર માંડ્યા આવવા કે હું વાત કરો છો રાજન? એ કે હા. કે આવશે જ કોઈ સંજોગો એ બંધ કે બંધ રહે એમ નથી, કોઈ બી રીતે આવશે આવશે ને આવશે. પાકું? તો કે પાકું.
સતીએ વિચાર કરીને કીધું, રાજન, તો કે હા, એ કે અવસ્થા પાકી જાહે ને પછી આપણીથી કાંઈ થાહે નહીં, હલાહે સલાહે નહીં, શરીર હાથ નહીં રીએ, કંટ્રોલ નહીં રીએ, પછી હું થાય એનું કાંઈ નક્કી નહીં. અત્યારે યુવાની છે, અત્યારે કદાચ આવશે તો આપણે એનો સામનો કરી શકશું, બાકી પાકતી અવસ્થા એ કાંઈ થાહે નહીં. ખરેખર સાહેબ બધું કામ વટી જાય ને પછી આપણે પસ્તાવો કરીએ, પછી કાંઈ ન થાય. એક ભજનની કડીમાં કીધેલ છે, ગઈ પલ ફેર ન આવેજી કર્મન બંદગી, ગઈ પલ ફેર, ગઈ પલ ફેર ન આવેજી કરી લે ને બંદગી. દાસ સતારે કીધેલ છે, વટી ગયો સમય કોઈ દિવસ પાછો નથી આવવાનો. 2024ની સાલ, આજ માની લ્યો કે 23 તારીખ, છઠ્ઠો મહિનો, આજનો દી વીટ્યા પછી ક્યારે આવવાનું ન આવે, કારણ કે પલ જે વટી ગઈ એ પાછી ન આવે. ગઈ પલ ફેર નહીં આવે કર્મન બંદગી. ઈશ્વરનું ભજન થાય એટલું કરી લો, બાકી વટી ગયેલી પલ પાછી વળી ન આવે. નદીની અંદર પાણી, સાહેબ વિચાર કરી લેજો, વરસાદ પડે અને નદીની અંદર પાણી આવતું હોય તો પાણી એકવાર આમ વટીને દરિયે વયું ગયું, એ ન્યાલી પાછું ક્યારેય વળીને આવ્યું જોયું? વરસાદ પડે 100%, પાણી આવે નદીમાં 100%, પણ તમારા ગામને પાદરેથી પાણી વટી ગયેલું તમને ક્યારેય એવું જોવા મળ્યું કે એનું પાણી પાછું એકવાર આમ વીટ્યું? ક્યારેય બીનું ન બને. ગઈ પલ ફેર નહીં આવે. દાસ સતારે એમ કે વટી ગયેલી પલ પાછી નહીં આવે. એટલે આ થાય એટલી મહેનત કરી લે, કરી મન બંદગી. હિન્દુ ભાષામાં ભક્તિ અને મોમેડન ભાષામાં બંદગી. દાસ સતારે જે હિન્દુનો ધર્મ પાળેલો છે, પણ અમુક શબ્દ કુરાનના કીધેલા છે, એટલે કીધું ગઈ પલ ફેર ન આવેજી કર્મન બંદગી. આમ રાણી મહારાણી મિલાગરીએ કીધું કે રાજન, સમય વટી ગયેલો પાછો નહીં આવે અને એ સમયમાં આપણાથી કાંઈ થાહે નહીં. અત્યારે યુવાન છે એ કહી દેજો માતાજીને કે અમારી હોય એટલી ભલે આવી જાતી કઠણાઈ, બીજું હું કાંઈ વાંધો નહીં. આખો દિવસ રાજકાજ કરીને બે માણસને જ ખબર છે, બીજાને ખબર નથી. રાજની રાજસભા કચેરીની અંદર જે કાર્ય હતા એ પોતાના કર્યા. સૂર્યનારાયણ મેર બેઠા, અસ્ત થયા.
રાજન રાજમહેલે આવ્યા, જમી કારવીને હુતા. ગઈ રાત્રિની જેમ સમય થયો એટલે કાળા હેમાળ જેવા સ્ત્રી આવ્યા. રાજનને જગાડીને કીધું, કા રાજન? રાજાએ જય માતાજી કર્યા અને કીધું કે માં, તો કે હા બોલ બેટા. કે વરધ અવસ્થામાં ઉંમર પાકી જાય માં, તેથી અમારાથી હલાહે સલાહે નહીં ને અમારાથી કાંઈ નહીં થાય. બાકી તમે આવવાના છો એ પાકું છે ને? એ કે પાકું. એ કે તો માતાજી જેવાનીમાં આવી જાઓ. એ કે હું વાત કરા રાજન? એ કે માં આવી જાવ. કે પાકું? કે પાકું. જેટલી હશે એટલી ભોગવી લેવું. સાહેબ, કઠણાઈ ભોગવવી બહુ અઘરી છે. ઉધરે ક્યાં હક લેવા દે કા દર્શક મિત્ર? કઠણાઈ ભોગવવી બહુ અઘરી છે. પછી કીધું કે આવી જાઓ. કાળા વળા જેવા જે સ્ત્રી હતા કે પાકું બેટા? કે પાકું. તો હવે સૂર્યનારાયણ ઉગતાની સાથે જ મારો સામનો કરવા તૈયાર રહેજે, હું આવી. હા, એ કે સૂર્યનારાયણ ઉગે ને એની હારે મારો સામનો કરવા તૈયાર રહેજે, હું આવી જાય. અને રાજા સંદન કે જેવી માં તમારી ઈચ્છા, જય ભગવાન ભોળિયાનાથ કઈ અને સંદન પથારીમાં આડા પીડ્યા અને જે કાળા વળા જેવા સ્ત્રી વ્યાં ગયા. સંદનને જગાઈ ગયું, આભાસમાંથી જગાઈ ગયું. વિચાર કરે, સવારનું કીધું છે, હું થાહે? રાત્રિની નીંદર નથી આવતી, અડધી રાત નીંદર નથી આવી. સવારનો પોર થયો, છેલ્લો પોર હાલે. હવે આમ બગબગું થયું, સૂર્યનારાયણ ઉગવાની તૈયારી છે. સૂર્યનારાયણે કોર કાઢી અને હાકા પાહા છૂટ્યા, બસાવો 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 મીડા બાંગુ થવા. રાજા સંદન મિલાગરીને કે કાંઈ આપણા રાજમાથે ધીંગાણું સડેલું છે, લાય મારી તરવાર. એ મહારાણીએ તરવાર અને જે પોતાનું કવચ હતું બખ્તર અંબાયું. રાજન તૈયાર થઈ અને રાજમહેલેથી ગડગડતી દોટ મૂકી અને ઈ તરવાયો મીડો ત્રિબાંગ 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 વાગવા. અને એ દુશ્મનોનું ઘેરો આવી ગયેલો ભાઈ. અને પોતાના રાજના જે સિપાહીઓ જે હતા સાથીદારો સિપાહીઓ એ હાથમાં હથિયાર લઈ લઈ અને એ દુશ્મનોની માથે કૂદી પીડ્યા અને એ ધીંગાણું જામ્યું, ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક મીડ્યું જામમાં. પણ ભાઈ દુશ્મનો હમ હમા હમ હમા હમ હમા હમ હમા મીડ્યા કપાવા. એમાં હમા માણસનું જે આવેલા હતા એનું જોર વધતું જાય છે અને સંદનનું જોર ઘટતું જાય છે. ઘણાય સંદનના સિપાહીઓ કપાઈ ગયા, થોડા ઘણા હમા વ્યક્તિના કપાણા. સંદને હાકલ કરી, મિત્ર દોસ્તારો, જે જીવ હોય પોતાનો જીવ લઈને ભાગો.
મોકો લઈ રાજા સંદન ધીંગાણા માથા રાજમહેલે આવ્યા. રાજમહેલ આવીને કે રાણીને કે જલ્દી તૈયાર થાવ. કે કાંઈ લેવા કરો ને રહેજો, છોકરા બે લઈ લો અને ભાગો હબ. હવે એ જે પોતપોતાનો બે માણસે એક એક બાળક તેડી લીધો છે, હાથમાં હાંડિયાના પહાડા જેવી તરવાર છે. અને રાજમાં એક હારું હતું, કોઈને ન ખબર પડે એમ બહાર નીકળવાના ગુપ્ત રસ્તા રાખેલા હતા. સોર અહીંયા રસ્તો બે માણસને જ ખબર હોય, બીજાને કોઈને ખબર હોય. વધીને કહેતી કે ડાયો હોય તો પ્રધાનને ખબર હોય, બીજાને ન ખબર હોય. ગુપ્ત રસ્તો લીધો, બે છોકરાને તેડી અને રાજા ગુપ્ત રસ્તે થઈ અને જીવ બસાવીને નીકળી ગયા. અહીંયા જે સંદન રાજાના જે ધ્વજ હતા એ કાપીને દુશ્મનોએ પાડી દીધા, એના ધ્વજ સડી ગયા. સંદનને ગોતે છે પણ સંદન જડતા નથી. જીવ બસાવી પોતાના પત્ની અને બે બાળકોને લઈને નીકળી ગયા. જંગલની વાટે નીકળી ગયા. ધીમે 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 પંથ મીડા કાપવા હાલતા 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 રાત પડે, કોઈ ઓળખતા નથી, રોકાઈ જાય. કોઈ ગામ આવે ત્યાં રોકાય, કોઈને દિયા આવે તો થોડું ઘણું જમવા કરવા દે, નકર ભૂખા. આમ ધીમે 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 હાલ્યા જાય, રાત પડતી જાય છે, રોકાતા જાય ને હવાર થાય એટલે પાછા હાલતા થાય. કદાચ આશરે 8-10 દિવસ હાલ્યા છે. અને એના અંદર સાહેબ આમ બપોરનો સમય છેલ્લો, તડકાનું વાતાવરણ, રસ્તામાં બંને માણસ એક એક બાળકને તેડીને હાલ્યા જાય છે. કઠણાઈ છે ને તેની વાહે પડે ને એના મૂળિયા ઉખેડી નાખે, બાકી જ ન મૂકે. રસ્તો ભૂલી ગયા, રસ્તો ભૂલી ગયા. જંગલની વાટ, જે જંગલનો રસ્તો હતો ને જંગલને રસ્તે ચડાઈ ગયો. મીંડ્યા હાલવા, મીંડ્યા હાલવા, મીંડ્યા હાલવા, મીંડ્યા હાલવા, મીંડ્યા હાલવા. પણ ભાઈ બપોરના હાલ્યા જાય, 5 વાગ્યાનો સમય થયો દિવસનો, થોડોક સૂર્યનારાયણ થયો, રસ્તો પૂરો થઈ ગયો, પાછું વળવાની યાદી નથી રહી, સૂર્ય થોડોક રહ્યો. હવે શું કરવું? વિચાર કરે, કોઈ રાજા કેડિયું ગોતે છે, કાંઈ રસ્તામાં કાંઈ નડતું હોય તો મિયાનમાંથી તરવાર કાઢીને ઝાળા ઝાપટા કાપીને થોડું વટાઈ એવું કરે છે. આમ છોકરાને લઈને હાલતા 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 સૂર્યનારાયણ આથમી ગયો. હવે તો સાહેબ અંધારું મીડું છે થવા, કઈ બાજુ જાવું આ વિચાર કરે છે. હવે હું થાહે આવા વિચારો બંને માણા હાલે છે ને એકબીજાના મોઢા નથી પૂછતા. આવું અંધારું થઈ ગયું, અંધારી રાતને મળેલ મેઘલી જામી ગયેલી, કાંઈ પૂછતું નથી સાહેબ. આવી સ્થિતિમાં છે સાહેબ. સમય ઘણો થઈ ગયો છે, વાત તમને ચોક્કસ પૂરી કરી, પણ હવે આવતા વિડીયોમાં સમયને માન આપી અત્યારે આ વાતને આપણે અહીંયા મારા સુરને વિશ્રામ આપું છું. જય માતાજી, જય ગોપનાથ.